રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? આજે અમે આવ્યા વાડીએ. એટલે હું તો પહેલી વાર જ આવ્યો વાડીએ. ઉર્વિશા ને એ તો આવતા હોય, હું તો આજે પહેલી વાર જ આવ્યો વાડીએ. મારે જયવીરે આવતો હોય, અત્યારે જયવીર રમે જોઈ લે. અને જો પાછળ ઉર્વિશાને કામ કરે, કેવા કરે. અમારે જયવીરને રમવું જોઈએ. આ એટલામાં છે ને ખુલ્લો પટ છે, આમાં કંઈ એટલામાં હે નહીં. એ રહ્યું. એવી રમવું? હા, રમવું? લે, જયવીરની ખેતરમાં આવે એટલે મોજ જ પડાઈ જાય. ઘેર નો હસવાય પણ આ હસવાય વાડીમાં. આ તો પછી છૂટો મૂકી દેવાનો હોય કે આ તો કંઈ હોય નહીં. એક જનાવરનું ધ્યાન રાખવું પડે જરાક. આમાં જયવીર રમતો હોય એટલે માથે ને માથે રહેવું પડે. કઈ જયવીર રમે લે, રમવું રમવું એ સીતા કરી લે ને ધૂળતા જો ધૂળી રમવું. હવે લ્યો, અમારે જેવી આ રીતના રમે તો પાછળ કોણ જવાય ઉપાડે. આ બાજુ છે નારિયેળું, અમારા પાડોશનું ખેતર છે. જરાક દેવા આવે, કામ દેવા જા, કામ દેવા જા. એ ધૂળ ન ઉડાડે, મોબાઈલમાં ઉડી. જો જો મોબાઈલમાં ઉડી પછી મોબાઈલ હાથ થઈ જાય, મોબાઈલ હાથ થઈ જાય પછી. હા લે, તો તો ઉડાડવા આવે. જો લ્યો, જવા લ્યો, તોફાની હતી, જવા લ્યો, લે લ્યો તોફાની ધૂળીથી જ રેમ છે. યા હા લે, જેવી છે ને જરાક તોફાની છે એટલે એનું બહુ ધ્યાન રાખવું પડે. ના મારે એમ વાડીમાં આવે ને એટલે એને રમવું જોઈએ, રમવું જોઈએ ને. એ તારી જોતા ધૂળ ઉડાડી મૂકી દે, નાખી દે. એ તો પાણકો હોય, પાણકો મારી મોબાઈલની ડિસ્પ્લે વહી જાય તારો હોગો. ક્યાં દે એ જોઈ લ્યો તો વાં ઉર્વિશન જવાર બાટે લીલું નારિયેળિયું છે. એ તો થોડી ઘણી રહી પછી વાડીના ધક્કા પૂરા થાય. જો અમારે જયવીર ભાગ્યો, જો લ્યો ચાહતી વાણી આવવું હોય એટલે કંઈ ન જોઈએ. જો લ્યો જાય અને પાછળની પાસે જવું પડે, આગળ એની મમ્મી પાસે પૂગે જાય. અને હું તો પહેલી વાર જ આવ્યો વાડીએ. મારા પપ્પાને આવતા હોય, મારી મમ્મીને. આજ મારી મમ્મીને તો આવ્યા, આજ હું આવ્યો, આજ ઘરે હતો તે આજ કામેથી વહેલો આવી ગયો. તું કાલ હું જરાક ઘૂમરો મારે આવીએ. હા, કેમ કે હવે તો સાંજ પડી ગઈ એટલે અમારે જવાનું ટાણું થઈ ગયું. જો લ્યા ઉગે ગન્યા, જો જો પાછો વરે ને જોવે. હવે લ્યો શિયાળ પૈકી કી જાય. જો હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. હાલો તો અત્યારે વાગ્યા છ, આપણે આવ્યા સાર વાઢવા. સાર વાઢવાની હે તેમ કે વાડી આવ્યા સાર વાઢવા. હમ ને રેખા બે આવી ત્યાં પપ્પા દીકરો બે હમણાં તેડવા આવ્યા. હવે એટલું રહ્યું તો એટલું લેવાય જાય, પછી હું કહું જઈએ. હાલો તો ખેતરમાં સાર વાઢવા.
ખેતરનું કામ કોઈ દિવસ વિષય કર્યું નથી, પણ કેવું કરે જો લ્યો.
હા, કોઈ દી કર્યું ને તો પણ મજા આવે કરવાની. આ હું આવડે મને તો બહુ નથી આવડતું, થોડું મોટું આવડતું નથી.
હાલો તો એવું ઘેર જવાની તૈયારી કરીએ. ક્યારે હજી અધૂરા ઉતા એ લેવાઈ ગયા, મેન રેખા છે ને લઈ લીધા. એવું ઘેર જવાની તૈયારી કરીએ. જયવીર, જયવીર, જયવીર એ ચંપલ નથી પહેર્યા, કરતા આમાં ધોડે ચંપલ ન પહેરાવતા આવ્યા છે. બસ તો જો એટલી સારી આખી વાઢી અમે. હવારી ફૂઈને આવે રેખા ને અટાણે હું ને રેખા બે આવીએ સાર લેવા. હાલો તો એમ સાડા સો વાગે ગયા, એવા આપણી જઈએ ઘેર. જયવીર,
હેલો ઘેર ઘેર નથી જવું? ઘેર જવું તો આપા દે. હાલો એવા રેઠો ને
હાલો જયવીરની રેવું નથી. જયવીર ઘેર જાવું?
એવું ઘેર જાઉં.
ઘેર હાલો જઈએ હો. હાલો તો હવે અમે ઘેર જઈએ. અમારો વિડીયો જો આ તમને ખેતરનો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો એ આપણી આવતા લોગમાં પાછા મળીએ. હાલો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.